સુરત શહેરમાં ફરી એકવાર ટ્રાફિકના નિયમોનો ભંગ કરતો વીડિયો વાયરલ થયો છે. માત્ર દોઢથી બે વર્ષના બાળકને ઓટો રિક્ષાનું સ્ટીયરિંગ આપી દેવામાં આવ્યું હતું અને તે બાળક રિક્ષા ચલાવતો જોવા મળ્યો હતો, ત્યારે પાછળ બેઠેલો ડ્રાઈવર હસી રહ્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયો છે અને બાદ ટ્રાફિક વિભાગ અને સ્થાનિક પોલીસ દ્વારા રિક્ષા ચાલકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે રિક્ષાનો નંબર સુરત શહેરનો છે અને રિક્ષાની પાછળની સીટ પર એક માણસ બેઠો છે અને આગળની સીટ પર એક માસૂમ બાળક બેઠું દેખાય છે. તેની ઉંમર દોઢથી બે વર્ષની આસપાસ હશે અને જેવું જે પાછળ બેઠેલો બાળક વ્યક્તિ તે બાઇક ચાલકને વીડિયો બનાવતો જોઈ તુરંત આગળની સીટ પર બેસી જાય છે અને rickshaw number G J zero five C two two eight six નંબરની શોધખોળ હવે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. હાલમાં સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જે અમરોલી વિસ્તારમાં આવેલ રજવાડી પાર્ટી પ્લોટ પાસેનો હોવાનું કહેવાઈ રહ્યું છે. સ્થાનિક પોલીસે જણાવ્યું છે કે રિક્ષાના નંબરના આધારે અમે ડ્રાઈવરની શોધખોળ કરી રહ્યા છીએ અને ત્યારબાદ અમે કાર્યવાહી કરીશું. સુરતમાં ઓટો રિક્ષાની બેદરકારીના વીડિયો અવારનવાર વાયરલ થાય છે. હજી ચોવીસ કલાક પહેલાં જ વીડિયો વાયરલ થયેલા વિડીયોમાં સ્કૂલ રિક્ષામાં વિદ્યાર્થીઓને ચાલકે ઠૂંસી ઠૂંસીને બેસાડ્યા હતા, તેમજ રિક્ષા પણ બેફામ દોડાવી હતી. સુરતના વરાછા મેઇન રોડ વિસ્તારનો વીડિયો હોવાનું પણ સામે આવ્યું હતું.